Amreli જિલ્લાના ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની પજવણીનો વધુ એક વિડીયો સામે આવેલો છે. Amreli જિલ્લાના ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની વધુ એક પજવણી સામે આવેલી છે. આઠથી નવ સિંહોના ગ્રુપને લોકોના ટોળા એકઠા થયેલા હતા. સિંહ પજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. સિંહના ટોળાને કાચા રસ્તા પર બંને બાજુથી ઘેરી લેતા એક સિંહ બાળ લોકોની પાછળ દોડેલું હતું. નવ સિંહના ગ્રુપમાંથી એક સિંહ બાળ સિંહ જોનાર ટીખળખોરની સામે દોડતા અફડાતફડી મચી ગયેલી હતી. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ટીખળખોરો દ્વારા અવારનવાર સિંહોની આ રીતે પજવણી કરવામાં આવે જ છે. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના ખુલ્લે આમ સિંહોની પજવણીના અનેક વિડીયોઝ સામે આવી ચૂકેલા છે અને વન વિભાગ ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વન વિભાગ આ બાબતે ઝડપથી કાર્યવાહી કરી આવા ટીખળખોરોને સજા અપાવે તેવી સિંહ પ્રેમીઓ માંગણી કરી રહ્યા છે.